મારા વાલા વૈષ્ણવોને જય Shri Krishna. આ એક લોભી વેપારીની પ્રેરણાદાયક કથા છે, જે દર્શાવે છે કે ભગવાનને ધન નહીં, પણ હૃદયનો શુદ્ધ ભાવ અને માનસી સેવા સૌથી પ્રિય છે. એક વખતની વાત છે, એક લોભી વેપારી હતો. તેને પૈસા વાપરવા જરા પણ નહોતા ગમતા. એક દિવસ તે એક સંત પાસે ગયો. તેણે સંતને કહ્યું કે તેને ભગવાનની પૂજા કરવી છે, પણ તેને ફૂલો કે બીજી કોઈ વસ્તુઓ ઉપર પૈસા ખર્ચવા નથી. સંતને વેપારી પર દયા આવી. તેણે કહ્યું, ભગવાનને પૈસાની જરૂર નથી, કારણ કે તેઓ તો ધનના સ્વામી છે. સંતે વેપારીને પૂછ્યું, તમને ભગવાનનું કયું સ્વરૂપ ગમે છે? દ્વારકાધીશ, shrinathji કે બીજું કોઈ? વેપારીએ તરત કહ્યું, મને તો બાળ સ્વરૂપ ખૂબ જ ગમે છે. સંતે સ્મિત કર્યું અને વેપારીને બાળ સ્વરૂપની માનસી સેવા કરવાનું શીખવ્યું. સંતે તેને સમજાવ્યું કે તેણે બાલકૃષ્ણને દૂધ, માખણ, નવા રેશમી વસ્ત્રો, ગુલાબજળ, ઘરેણાં અને અત્તર જેવી વસ્તુઓ અર્પણ કરવી પડશે. વેપારીએ તરત જ મોઢું બગાડ્યું અને મનોમન વિચાર કરવા લાગ્યો, ઓહોહો, આટલી બધી વસ્તુઓ! રોજ દૂધ, માખણ, બાસુંદી, નવા રેશમી કપડાં, અત્તર, આમાં તો મારા લાખો રૂપિયા ખર્ચાઈ જશે. સંત વેપારીના મનની વાત સમજી ગયા. તેમણે હસીને કહ્યું, અરે ભાઈ, ગભરાઈશ નહીં. આ બધું તો માનસી સેવા છે. તારે એક પણ રૂપિયો ખર્ચવાનો નથી. આ બધું મનમાં જ કરવાનું છે. આ સાંભળીને વેપારીને હાશ થઈ ગઈ. તેણે નિરાંતનો શ્વાસ લીધો અને બોલ્યો, ઓહ, જો માનસિક હોય તો વાંધો નથી, પછી તો ઠીક છે. સંતે વેપારીને સમજાવ્યું કે તેણે વહેલી સવારે એટલે કે 4 વાગે ઉઠીને માનસી રીતે ગંગા નદીમાં સ્નાન કરવું પડશે. પછી ચાંદીના વાસણમાં માનસી રીતે ગંગાજળ લઈ આવો. આ પછી 10 મિનિટ સુધી Shri Krishna શરણમ મમ મંત્રનો જાપ કરવો. મંત્ર જાપ પૂર્ણ થાય પછી ભગવાન શ્રી કૃષ્ણને એક સુંદર 5 વર્ષના બાળકના રૂપમાં પથારી પર સૂતેલા કલ્પના કર અને પછી ધીમેથી જગાડ, કારણ કે સવાર થઈ ગઈ છે. સંતે કહ્યું, બાળક જાગે ત્યારે ભૂખ્યો થાય, તેથી તેમને પ્રેમથી ગાયનું દૂધ, માખણ, મિશ્રી અને બાસુંદી જેવો સ્વાદિષ્ટ નાસ્તો અર્પણ કરો. કૃષ્ણ જાગે પછી તેમને સુંદર ચાંદીના સિંહાસન પર બેસાડ. પ્રેમથી તેમનો શૃંગાર કર. તેમના શરીર પર સુગંધિત તેલ લગાવ અને ખાસ કરીને ગુલાબનું અત્તર લગાવ. પછી તેમને ગરમ પાણી અને ગુલાબ જળથી માનસી સ્નાન કરાવ. પછી સ્નાન પછી કૃષ્ણને દરરોજ રેશમી નવા વસ્ત્રો પહેરાવ, સુંદર ઘરેણાં પહેરાવ અને કપાળ પર તિલક લગાવો.
તારા પોતાના ઘરે ઉગાડેલ ફૂલોની માળા માનસી રીતે અર્પણ કર. પછી કૃષ્ણને ભોજન આપ અને પ્રેમથી તેમને ખાવા માટે મનાવ. અંતે જ્યારે બાલકૃષ્ણ નાસ્તો કરી લે ત્યારે કલ્પના કર કે તેમના વહાલા મિત્રો આવ્યા છે. તેઓ બધા સાથે મળી અને આનંદથી રમી રહ્યા છે. આ પછી આરતી કર અને આરતી કરતાં કરતાં કૃષ્ણના ચરણની રજ લઈ અને તેમના મુખ સુધી દરેક અંગ પર ધ્યાન કેન્દ્રિત કર. સંતે સમજાવ્યું કે સાચી ભક્તિ હૃદયમાંથી આવે છે, પૈસાથી નહીં. તેમણે ભાર મૂક્યો કે તમારું હૃદય ભગવાનની હાજરી માટે તરસવું જોઈએ. વેપારી દરરોજ બાળ સ્વરૂપની માનસી સેવા કરવા લાગ્યો. આમ કરતાં કરતાં 12 વર્ષ વીતી ગયા. હવે તે માનસી સેવા વગર એક પણ દિવસ રહી શકતો નહોતો. તે તેની રોજની આદત બની ગઈ હતી અને તેને બાળ કૃષ્ણ સ્વરૂપ પ્રત્યે અપાર પ્રેમ થઈ ગયો હતો. એક દિવસ વેપારી સવારે મોડો ઉઠ્યો. તેને યાદ આવ્યું કે સવારે 4 વાગે તો બાળક કૃષ્ણ ભૂખ્યા થયા હશે. ઉતાવળમાં બાળકૃષ્ણને માખણ, મિશ્રી, બાસુંદી અને દૂધ અર્પણ કરવાની તૈયારી કરવા લાગ્યો. આ ઉતાવળમાં જ વેપારી માનસી રીતે Shri Krishna માટે દૂધ તૈયાર કરી રહ્યો હતો, ત્યારે ભૂલથી તેના હાથે દૂધમાં વધારે ખાંડ પડી ગઈ. હવે સ્વભાવે પણ તો તે મહાલોભી, એટલે મનમાં ચિંતા કરવા લાગ્યો, અરે રે, આટલી ખાંડ બધી બગડી. તે માનસિક રીતે વધારાની ખાંડ કાઢવાનો પ્રયાસ કરવા લાગ્યો. બસ એ જ પળ તેની આંખો સામે એક અદ્ભુત દ્રશ્ય સર્જાયું. સાક્ષાત બાલગોપાલ Shri Krishna તેની સામે પ્રગટ થયા. નાનકડા કૃષ્ણે પોતાનો નાજુક હાથ લંબાવી વેપારીનો હાથ પકડ્યો અને સ્મિત કરતા કહ્યું, હે ભક્ત, જ્યારે બધું જ મનથી ચાલી રહ્યું છે તો આ થોડી વધારે ખાંડની શા માટે ચિંતા કરે છે? આ અકલ્પનીય અનુભવથી વેપારીની આંખોમાં આંસુ આવી ગયા. તેનો વિશ્વાસ અતૂટ બન્યો અને તેને સાચી માનસી સેવાની અપાર શક્તિનો અનુભવ થયો. આ વાર્તા આપણને શીખવે છે કે ભક્તિ અને પ્રાર્થના કરવાથી ભગવાન આપણને આપણા પાપોમાંથી બહાર આવવામાં મદદ કરશે. આ વાર્તા આપણને સ્પષ્ટ શીખવે છે કે ભગવાન Shri Krishna પછી ભલે તે બાળ સ્વરૂપમાં હોય, દ્વારકાધીશ તરીકે હોય, shrinathji તરીકે હોય કે પછી ભગવાન રામ હોય, તેઓ તમારું શુદ્ધ હૃદય જુએ છે, તમારા પૈસા નહીં. ભક્તિ માટે ધન સંપત્તિ નહીં, પણ શ્રદ્ધા અને ભાવ મહત્ત્વના છે. તેથી દરેક વ્યક્તિ, પછી ભલે તે ધનવાન હોય કે નિર્ધન, પોતાની શક્તિ અનુસાર ધનથી સેવા કરી શકે છે અથવા તો પ્રેમ અને સમર્પણની માનસી સેવા પણ કરી શકે છે. ભગવાન માટે ભક્તનો નિષ્કપટ ભાવ જ સૌથી મહત્ત્વનો છે. સર્વે વૈષ્ણવોને જય Shri Krishna, જય દ્વારકાધીશ, ગિરિરાજ ધરણની જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય.